કુંડી ખાતે સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મજયંતિ ભક્તિભાવ સાથે ઉજવાઈ. કુંડી હાજી તળાવ ખાતે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિ પરંપરાગત આનંદ, ઉત્સવ અને ભક્તિભાવથી ઉજવાઈ. જલારામ મંદિર કુંડીમાં છેલ્લા 30 વર્ષથી આ ઉજવણી અનોખી રીતે યોજાય છે, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન ઇનામ આપવામાં આવે છે અને ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન તથા સહાય આપવામાં આવે છે. પ્રમુખ રમુભાઈ પટેલ અને ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈએ જણાવ્યું કે જલારામ બાપાની કૃપાથી ગામની પરિસ્થિતિ વર્ષો દરમિયાન સુધરી ગઈ છે. કાર્યક્રમમાં મુખ્ય દાતા રમેશભાઈ પી પ્રજાપતિ, ઈલાબેન આર, વિશાલ આર અને હિમાબેન હાજર રહ્યા હતા. મુખ્ય મહેમાન રોહિગનભાઈ ઓ સિંધી, ચંદુભાઈ બાથાણી, વિરેન્દ્રભાઈ મહેતા તથા કનુભાઈ પટેલની ઉપસ્થિતિ રહી. આશરે 2000 ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો અને જય જલારામના ગુંજારા વચ્ચે કાર્યક્રમનો સમારોપ થયો.
હું રામભાઈ પટેલ, કુંડી, હાજી તળાવ, તાલુકા જિલ્લા Valsad. સૌને મારા જય જલારામ. પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે જલારામ મંદિર કુંડીમાં એક જલારામ બાપાના સેવા કાર્યોનો આરંભ કરવામાં આવ્યો હતો, જેમાં અન્નદાન, વસ્ત્રદાન, શૈક્ષણિક કીટ, મહાપ્રસાદ વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સેંકડો જલારામ ભક્તોએ લાભ લીધો હતો અને દર વર્ષની જેમ ધામધૂમથી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર, જય જલારામ બાપા. સૌના હૃદયમાં વસેલા જલારામ બાપા મહાદેવ ભગવાનને ચરણોમાં વંદન કરું છું. મારા કુંડી ગામે છેલ્લા 30 વર્ષથી આ જલારામ જયંતિનું અમે આયોજન કરીએ છીએ. આજે 226મી જન્મ જયંતિ નિમિત્તે એક ભવ્યતા ભવ્ય રીતે બાપાની ઉજવણી કરી રહ્યા છે. તે નિમિત્તે રામભાઈએ જણાવ્યું તેમ અગાઉ બાપાના પરચા અપરંપાર છે. આ લોકોને અમારા ગામની સુખાકારી પણ બાપાના આગમન થકી ઘણી સરસ થઈ છે. ગામનું જીવન ધોરણ પણ ઊંચું ગયું છે. એવા બાપાને અમે કોટી કોટી વંદન કરીએ છીએ. હરેક વખતે અમને ગામનો સહકાર મળે છે, અમારા દાતાઓનો સહકાર મળે છે અને ભવ્ય રીતે અમે સફળતા મેળવીએ છીએ. એ બાપા સૌને અને આપણા સમગ્ર દેશ પર એમની અમી કૃપા રહે અને ગામની અને સમગ્ર દેશમાં બાપા સદૈવ કૃપાળુ રહે એવા બાપાને કોટી કોટી વંદન. જય હિન્દ, જય ભારત, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય.